હે ગાઈસ, તો કેમ છો બધા મજામાં? ચાલો ચા પીવા, અમે બેસી ગયા ચા પીવા. મારી બેન બેસી ગયા, બોડી બિલ્ડર જીમ કરી.
ચાય પીવા આવતા રહ્યો. કસરત થઈ ગઈ, કસરત કરી પછી ચાય પીવા બેસી ગયા છે ભાઈ.
ચાલો ચા
લોકો કહેતા હોય છે ચાય કેવી રીતના પીવો? કસરત કરવાવાળા લોકોને ચાય સ્મોકિંગ ન કરવું પડે, પણ આપણને કુટેવ છે ભાઈ, છૂટે એમ તો છે નહીં.
ચા.
એટલે કસરત કસરતની જગ્યાએ, કુટેવ કુટેવની જગ્યાએ મુસ્કાન કાઢી દીધી છે ચાય. તો હાલા હાલો મારા વાલા મિત્રો, મારા ફેમિલી ચાય પીવા માટે.
રકાબીમાં ચા.
જોઈએ મુસ્કાને ચાય બનાવી.
ચલો ગાઈસ, બધા અમે ચા પી લઈએ. ચા પીને પછી બધું કરશે ઘરનું કામ ગાઈસ. તો આવી જાઓ ચાય પીવા. દુઆ ઉઠી જઈ ગાઈસ, તો જોઈ શકો છો ઉઠી છે. એના પપ્પા અંગત રમે ગાઈસ. એના પપ્પા નાવા જવાનો જો. દુઆ, પપ્પા નાવા જવા દે, નાવા.
નહીં, આમ કર, આમ આમ કર. આ તો કઈ ના, ટાટા બાય બાય આવજો કઈ.
એ દુઆ, એ દુઆ,
મારે નાવા જવું છે, પણ નાવા જવા દે ને.
એ દુઆ, એ દુઆ, ઊભી રે.
ગાઈસ, નાવા નહીં જવા દેતી, મને લઈ લ્યો એમ કે. મને નાવા જવા દે. આગે હું નાવા જઉં, આગે આગે હું નાવા જઉં. આ નાવા.
મસ્તી કરી રહી દાન. એમના બા માથામાં બાલ હંગાતીને બહુ ગમે નહીં. દુઆ, એ દુઆ, એ દુઆ. એ ટોપો અંદર જતો રહ્યો, અંદર આંખો બંધ થઈ ગઈ. ખુલી ગઈ, ખુલી ગઈ. એ એ ગાઈસ, તો પડી ગઈ છે રાત. અમે જઈને બજારમાં. નહીં દુઆ, દુઆ તારો ઓલે શું લાય? દુવાની લાય હેરો. દુઆ હેરો બતાવો તો. જોઈ શકો છો ગાઈસ, દુવાની લીધી છે છન છન વાળી શેરો. જો કેવી ખખડે, મસ્ત ખખડે છે નહીં દુઆ? એ તું ચીમ આવ્યો?
હે
બધું ગઈ.
બધું શું લઈને આવ્યો?
આમાં થેલીમાં તો કઈ છે.
શું હે તું તું શું હે બતાવ તો.
આ જો લો પેલા.
બજારમાં લાયા?
હવે
લાયા પાણી લાયા તા હે?
બીજું કઈ છે?
છોકરા છોકરાના પડીકા મૂકતા નહીં માણસો લો.
બીજું કઈ છે? બીજું કઈ છે?
ભલે ભૂખ લાગી હે.
પાપડી ખાય પાપડી,
હેલો ગાઈસ, પાપડી ખાવા.
ગુજરાતની ફેમસ પાપડી. તો ગાઈસ, અમે ગયા હતા બજારમાં. બજારમાં જઈને કપડાં સીવડાવવા નાખ્યા હતા, લીધા. થેલી
તો ગાઈસ, ગયા હતા ગામમાં સબ્જી બકાલું લેવા માટે, લઈને આવ્યા છીએ.
થેલી થેલી
આમાં છે.
સબ્જી બટાકું લઈ આવ્યા. હવે વિડીયો બનાવીએ છીએ.
બટાકું નહીં લાયા.
બટાકું નહીં લાયા કેમ? તો તું તો કહેતી હતી બટાકા તો નથી.
બટાકા ડુંગળી.
સારું, બટાકા નહીં લાયા. અમે પાંચ દિવસથી બટાકા ખાઈ ખાઈને થાકી ગયા ગાઈસ. હવે આજે બટાકા ખાવાની કોઈ ઈચ્છા નથી અઠવાડિયા સુધી.
અમે લાયા દુવાની હેરો નહીં દુવા દુવાની હેરો લાયા.
આ મારો દીકરો ભૂખડ, ચોવીસ કલાક મોઢું ચાલુ ને ચાલુ. રાત્રે બાર વાગે ઉઠીને કે મને ભૂખ લાગી છે, ત્રણ વાગે ઉઠીને કે મને ભૂખ લાગી છે, પાંચ વાગે ઉઠીને કે મને ભૂખ લાગી છે. જીવવા માટે ખાય, ખાવા માટે જીવે તું? અલ્યા હે, તું જીવવા માટે ખાય, ખાવા માટે જીવે?
તો ગાય જો, આ છે કચ્છનું બકાલું. અમે કચ્છમાં રહીએ હો. કચ્છના બકાલા, ગુજરાતના નહીં, કચ્છના.
કચ્છ છે આવ્યું?
જે કોઈ કચ્છનું હોય એ કહેજો ગાઈસ.
કચ્છ ક્યાં આવ્યું?
કચ્છ હોય.
ગુજરાત ચો આવ્યું?
હા, ગુજરાત પણ રહી કચ્છ. કચ્છ, ભુજ, ભચાઉ, અંજાર, આદિપુર એ બધું આવે.
ગુજરાતનો એક જિલ્લો છે કચ્છ, ભુજ, ગાંધીધામ.
એક આવા ટોમેટા એમાં ગુજરાતમાં તો આવા ના મળે, આવા ના મળે.
એ કાકી.
જો આપણે તો
આવજો આવજો.
આપણે તો આવા જ મળે, દેશી દેશી સ્વદેશી.
શું એ દાની છે?
કાકી.
કાકડી હે?
હવે
આવી કાકડી?
લે ખા
હા, આ ઢોલ,
ખા, કુબીન ફુલાવવાના બધું ખા.
આ ઢોલ લાયા. વગાડ દાનિશ ઉપર ઢોલ પર વગાડતો, ઢોલ વગાડતો. અમારા દાનિશનો ઢોલ.
એ ઢોલ નહીં અલ્યા, શાક બનાવવાનું લાય ના દાદા નહીં.
તો શાક બનાવવાનું
શાકભાજી કુબીજ કહેવાય, કુબીજ. લાવર એ લાવર. હા રાખો, ખાઈ જાઓ.
લે, હિંમત હે તો છુડા કે દીખા છુડા.
લા હા, શાક કઈ શાકભાજી ખાધા વગર રહેશે નહીં દુઆ? લે દુઆ, એક પત્તું ખા. દુઆને એક પત્તું આપી દીધું. ખાજે હા ધરાઈ. ગાઈસ, ઘરે જવાનું છે. આ તો માપ છે ગાઈસ, જોઈ શકો છો. આ છે બે જોડી કપડાં ડ્રેસ અમારા.
હમ.
બીજો આ છે.
બે જોડી.
હમ. દર્દી પાસે તો કાંઈ નહીં થાય એને.
દુઆ કે દુઆ કે
તેડી લો, તેડી લો. જો.
ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જરૂર જરૂર કરજો, જરૂર જરૂર કરજો, જરૂર જરૂર કરજો.